ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલના વિડીયો જોનાર અને સાંભળનાર સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે વાત કરીશું મહાસુદ અગિયારસની, જે જયા એકાદશીના નામથી ઓળખાય છે. દરેક માસમાં બે એકાદશી આવે છે. આ બંને એકાદશીઓ વિષ્ણુ ભગવાનને સમર્પિત હોય છે. એકાદશીનો ઉપવાસ ત્રણ રીતે કરવામાં આવે છે. પહેલું, ફક્ત ફરાળ કરીને. બીજું, એક વખત જમીને, જેમાં ભાત ખવાતો નથી. અને ત્રીજું, ફક્ત ફ્રૂટ ખાઈને. આ ત્રણમાંથી જે રીતે ઉપવાસ કરી શકાતો હોય તે રીતે કરવો જોઈએ. શક્તિ તેટલી ભક્તિ કરવી. મહામાસમાં આવતી એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેનાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે આ વિડીયોમાં મહાસુદ અગિયારસ એટલે કે જયા એકાદશી ક્યારે છે, તેનું મુહૂર્ત, પારણા, પૂજા વિધિ, પૂજા સામગ્રી, નિયમો, ઉપાય અને મહત્વ જાણીશું. સૌપ્રથમ જાણી લઈએ જયા એકાદશી ક્યારે છે. અગિયારસની તિથિનો પ્રારંભ થશે તારીખ 7 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 9:26થી, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 8 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 8:15. ઉદયા તિથિ અનુસાર જયા એકાદશીનું વ્રત તારીખ 8 ફેબ્રુઆરીને શનિવારના રોજ કરવાનું રહેશે તથા પારણા તારીખ 9 ફેબ્રુઆરીના રોજ 7:04થી 9:17 સુધીમાં કરી લેવાના રહેશે. આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જે સવારે 7:05થી સાંજે 6:07 સુધી ચાલશે. હવે આપણે જયા એકાદશીનું મહત્ત્વ જાણીશું. આ એકાદશી મહામાસમાં આવતી હોવાથી પવિત્ર તીર્થમાં સ્નાન તથા દાન અને પુણ્યનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસે પિતૃતર્પણ કરવાથી તેમના આશીર્વાદ મળે છે, નવગ્રહોની શાંતિ મળે છે. આ વ્રતથી પાપોમાંથી મુક્તિ મળે છે, વ્યક્તિની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વ્રત રાખવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, બ્રહ્મહત્યાનું પાપ નાશ પામે છે અને વ્રત કરનારે નરકની યાતના ભોગવવી પડતી નથી. હવે આપણે જોઈ લઈએ કે આ દિવસે જે પૂજા કરવાની છે તેમાં કઈ કઈ સામગ્રીઓ જોઈશે.
તો મૂર્તિ અથવા ફોટો, ફૂલ, નાળિયેર, સોપારી, ફળ, લવિંગ, ધૂપ, દીપ, ઘી, પંચામૃત, ચોખા, તુલસી પત્ર, ચંદન, કંકુ, કેળા અને મીઠાઈ. હવે આપણે જોઈશું પૂજા કઈ રીતે કરીશું. આ દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવું, ઘરના મંદિરમાં સાફ સફાઈ કરી સ્વચ્છ કરવું, પછી દીવો કરવો, ભગવાન વિષ્ણુ સમક્ષ વ્રતનો સંકલ્પ કરવો. જો તમે મૂર્તિની પૂજા કરો છો તો તેને ગંગાજળથી નવડાવીને સુંદર વસ્ત્રો પહેરાવવા. ફોટાની પૂજા કરો છો તો ફોટાને ભીના કપડાથી સ્વચ્છ કરવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક કરવું, લક્ષ્મીજીને કંકુનો ચાંદલો કરો, ચોખા, ફૂલ વગેરે ચડાવો, પ્રસાદ અર્પણ કરો, મીઠાઈ ધરાવો. દરેક પ્રસાદમાં તુલસી પત્ર મૂકો. માન્યતા છે કે ભગવાન વિષ્ણુ તુલસી પત્ર વગર પ્રસાદ ગ્રહણ કરતા નથી. ભગવાનની આરતી કરો અને જયા એકાદશીની કથા વાંચો કાં તો સાંભળો. આ દિવસે ભગવાનને માખણ મિસરીનો ભોગ ધરાવવાનું તો બિલકુલ ભૂલતા નહીં. આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવામાં આવે છે. પ્રસાદમાં સાત્વિક વસ્તુઓ જ અર્પણ કરવી. પૂજાની બીજી સામગ્રી ભગવાન સમક્ષ મૂકી દેવી. ઉપવાસ કરો કે ન કરો, આ દિવસે જયા એકાદશીની કથા જરૂર સાંભળો, જેથી વ્રતતુલ્ય પુણ્ય મળશે. પૂજા કરતી વખતે શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય વગેરેના મંત્ર જાપ કરો. વ્રત કરી શકાય તો જ કરવું, નહીંતર માનસિક પૂજા કરવી. આ દિવસે નારાયણ સ્તોત્ર, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, ગીતાજીનો પાઠ પણ કરવો. પૂજા પૂર્ણ થયા બાદ પૂજા દરમિયાન થયેલી કોઈ ભૂલોની ભગવાન સમક્ષ માફી જરૂરથી માંગી લેવી. હવે જોઈશું વ્રતના નિયમો. જયા એકાદશીના વ્રત દરમિયાન કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. એકાદશીનું વ્રત એકાદશી તિથિથી દ્વાદશીના દિવસે પારણા સુધી ચાલે છે. ઘણા ભક્તો તેને દશમની તિથિથી પણ શરૂ કરે છે. વ્રત છોડતા પહેલાં તુલસીને જળ ચડાવવું જરૂરી માનવામાં આવે છે, જેથી વ્રતનો સંપૂર્ણ લાભ મળી શકે. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન આપ્યા બાદ જ વ્રતના પારણા કરવા.
આજે કેળાનું ખાસ દાન કરો. વ્રત કરનારે બ્રહ્મચર્યનું પાલન કરવું, સાત્વિક ભોજન લેવું, પીપળે જળ ચડાવવું. જળ ચડાવતી વખતે ઓમ શ્રી વિષ્ણવે નમઃ બોલવું. તુલસીજી આગળ સવાર સાંજ દીવો કરવો. ગાયને ઘાસચારો ખવડાવવો. દરેક પશુ પક્ષીને માટે ભોજનની વ્યવસ્થા કરવી. આજે કોઈની નિંદા કે કુથલી કરવી નહીં. કોઈને ખરાબ લાગે તેવું કાંઈ બોલવું નહીં. હવે આપણે જોઈશું આજનો વિશેષ ઉપાય. તો આજે જયા એકાદશીને દિવસે ગોમતી ચક્ર અને પીળી કોડીની પૂજા પણ કરવી. તેને પૂજા કર્યા પછી લાલ વસ્ત્રમાં બાંધી તેમાં હળદર અને ચોખા રાખીને પોટલી વાળી લેવી. આ પોટલી તિજોરીમાં મૂકવાથી ધન લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના વ્રતના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ નથી કરી શકતા તો આ એક મંત્ર કરવાથી પણ વિષ્ણુ સહસ્ત્ર પાઠ કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, જે આ પ્રમાણે છે. ઓમ નમોસ્તમનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાક્ષિશિરોરુબાહવે સહસ્ત્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિયુગધારિણે નમઃ. આમ આપણે આ વિડીયોમાં એકાદશીનું મુહૂર્ત, પારણા, મહત્વ, પૂજા સામગ્રી, પૂજા વિધિ, નિયમો અને ઉપાય જોયા. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી મદદરૂપ થશે. આગળનો જયા એકાદશીની વ્રતકથાનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમામ સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.